જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં ને? અહીં ઉપસ્થિત મારા વહાલા મારા વહાલા ભાઈ બહેનો, ભટ્ટી વિયાણાના વંદન. યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાની ભવતી ભારતમ. તમને બધાને ખબર છે આ કોને શ્લોક કર્યો છે? શ્રી કૃષ્ણ ભગવાને. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, પાંચ હજાર વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન વચ્ચે ભગવદ્ ગીતા વિશે વાતચીત. તમે જ્યારે જે પણ મુશ્કેલીમાં હોય ને ત્યારે ભગવદ્ ગીતામાંથી જરૂર રસ્તો મળે છે. ભગવદ્ ગીતાને ખોલો, એને વાંચો, મુશ્કેલીનો બહાર રસ્તો જરૂર મળે છે. કષ્ટ આવે ને ત્યારે ડરવું કે ડગમગવું જોઈએ નહીં. કૃષ્ણના જીવનમાં પણ ઘણા બધા કષ્ટ આવ્યા હતા, પણ એ ડર્યા ના હતા. તો કર્મ તો કરે છે, પણ લોભથી નહીં, ઈર્ષાથી નહીં, અહંકારથી નહીં, પણ પ્રેમથી, કરુણાથી, ભક્તિથી અને નમ્રતાથી કર. બધા શ્રી કૃષ્ણને અલગ અલગ નામથી બોલાવે છે. કોઈક બાલકૃષ્ણ કહીને બોલાવે છે, તો કોઈ દેવકી નંદન કહીને બોલાવે છે, કોઈ દ્વારકાધીશ કહીને બોલાવે છે, તો કોઈક મૈયાનો લાલો કહીને બોલાવે છે, કોઈક કાળિયો ઠાકર કહીને બોલાવે છે. બધા શ્રી કૃષ્ણને અલગ અલગ નામથી બોલાવે છે. તું કર્મ તો કરે છે, પણ ફળની આદત ના રાખ. તું કામ અને મહેનત કરીશ ને, ફળ તો તને આપોઆપ મળી જવાનું છે. તું કર્મ તો કરે છે, પણ કર્મ તો કરે છે પણ લોભથી નહીં, ઈર્ષાથી નહીં, અહંકારથી નહીં, પણ પ્રેમથી, કરુણાથી, ભક્તિથી અને નમ્રતાથી કર. તું દુઃખ ધ્યાન આપીશ ને તો તું દુઃખી થઈશ, તું સુખ ધ્યાન આપીશ ને તું સુખી થઈશ, તું જેના ઉપર ધ્યાન આપીશ ને તું એવો બનીશ. તું કર્મો તો કરે છે પણ ફળની આદત ના રાખ. તું કામ અને મહેનત કરીશ ને, ફળ તો તને આપોઆપ મળી જવાનો છે. દેવકી નંદન દેવકી નંદન રખતે સબકી રાજ, આંતરી અંતર આંતરી અંતર પૂરણ કી જયકાર. મન મંદિર મેં સજે તિહારી, મનમોહન મેં ચચે તિહારી, બંસી બજાઈયા રાસ ચચૈયા, ધાનન હાર મેરે તું હી કી બૈયા, તુમસે બડા થા કૌન કનૈયા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. Thank you.
જય હો.
આ દીકરી, આ શિક્ષક અને એમના મમ્મી અહીંયા બેઠા છે. બીનાબેન, પ્લીઝ પોતાની જગ્યા પર ઊભા થાવ. એકવાર મન ભરીને તાળીઓથી વધાવીએ, મન ભરીને વધાવીએ. આટલું નાનું બાળક, એને આટલી સુંદર રીતે બધી વાતો શીખવવી, એના આચરણમાં નાખવી, એ કોઈ નાની વાત નથી હોતી. અને એની પાછળ એની મમ્મી, એના શિક્ષકોના ખરેખર ખૂબ મોટા પ્રયત્નો હોય છે, મહેનત હોય છે, ત્યારે જ આ વસ્તુ સાર્થક થાય છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.